જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મોરને ઢેલ કિલોર કરી રહ્યા છે. ઢેલી રાણી આવી રહ્યા છે. એકાબીજાના વિયોગ, મોજ અને મસ્તીના વરદાન. તો આ આપણું ઢેલ ને મોરનું એક મહાન કહેવાય એવું મસ્તી કરી રહ્યા છે. અને આપણી ગાય માતા નજીકમાં સરી રહ્યા છે. તો સૌ દર્શક મિત્રોને પ્રાર્થના સહ અભિનંદન. અહીંયા આપણી ગાય માતા આવી રહ્યા છે સરવા આ બાજુ. તો આપણે જંગલ વિસ્તારમાં પહોંચી ગયા છીએ તેવી નમ્ર વિનંતી, સહ અભિનંદન. આપણા બ્લોકનું અહીંથી પ્રારંભ થઈ ચૂક્યો છે. તો દૂસરી વાર પણ આપણે મોરને મોજ મસ્તી કરતા જોઈ લઈએ. તો આ મોર મસ્તી કરી રહ્યો છે, કળાઈ પૂરી છે. જય શ્રી મુરલીધર. ઈષ્ટદેવ સૌના સારાવાના કરે તેવી ગાય માતાના અંતરથી પ્રાર્થના. જય ગૌ.